નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, GSRTC એટલે કે Gujarat State Road Transport Corporation, બરોબર? એ અંતર્ગત ખાસ કરીને જે ડ્રાઈવર કક્ષાની પરીક્ષા હતી એ પરીક્ષા આજ રોજ લેવાઈ ગઈ. હવે આ ડ્રાઈવર કક્ષાની જે post હતી ને એની અંદર વિદ્યાર્થી મિત્રો જગ્યાની અંદર છે એ જગ્યાની અંદર સુધારો થયો છે, મતલબ કે જગ્યામાં સુધારો કરવામાં આવ્યો છે. પણ ઘણા બધા વિદ્યાર્થીને એ જ ખ્યાલ નથી આવતો કે ભાઈ સુધારો થયો છે કે વધારો થયો છે કે ઘટાડો થયો છે, હકીકતમાં થયું છે શું, બરોબર? આ વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવતો નથી. તો એ માટે છે આજનો આ લેક્ચર છે આપણે બનાવેલો છે. બીજું, જેવી નોટિફિકેશન આવી, જો અહીંયા તમને નીચે નોટિફિકેશન દેખાય છે, આ નોટિફિકેશન છે એની અંદર કેટલો સુધારો વધારો આગળ ડીપમાં આપણે સમજીએ છીએ, બરોબર? તો તરત જ કંડક્ટરના વિદ્યાર્થીઓના મેસેજ આવવાના શરૂ થઈ ગયા કે શું કંડક્ટરની અંદર પણ આ રીતે થવાનું છે, બરોબર? તો આ તમામ માહિતી છે આજના વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ છે એ સમજવાનો દોસ્તો આપણે પ્રયત્ન કરીશું, બરોબર? જેથી છે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન ન ઉદ્ભવે અને વિદ્યાર્થી મિત્રો સરળતાથી આપણે સમજી શકીએ. ચાલો તો આજના લેક્ચરની શરૂઆત કરીએ. પહેલા તો વિદ્યાર્થી મિત્રો જે નોટિફિકેશન બહાર પડેલું એ આ નોટિફિકેશન છે, બરોબર? આ વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશન આપેલું છે જે 2023ની અંદર બહાર પાડવામાં આવેલું હતું. આની અંદર તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ડ્રાઈવર કક્ષાની post છે. ટોટલ કુલ જગ્યાઓની વાત કરી છે દોસ્તો 4062 જગ્યાઓ. પણ તમે અહીંયા ફાળવણી જુઓ, ફાળવણી જુઓ વિદ્યાર્થી મિત્રો, જે જગ્યાઓ છે એ 2106 જગ્યાઓ હતી ને એ જગ્યા ઉપર વિદ્યાર્થી મિત્રો ભરતી કરવાની હતી, મતલબ કે ફાળવણી કરવાની હતી, બરોબર? તો પછી સાહેબ આ જે 4062 આપેલું છે એ શું આપેલું છે? એ વિદ્યાર્થી મિત્રો શરતી 1 અને શરતી 2, તો આ બંનેનો સમાવેશ થાય તો વિદ્યાર્થી મિત્રો 4062 જગ્યાઓ થાય, નહીતર ભરતી છે તે 2106 જગ્યાઓ ઉપર થવાની હતી. જે તે સમયે જ્યારે નોટિફિકેશન આવેલું એ વખતે પણ આપણે તમને સમજાવેલું હતું કે આ રીતની આખી પ્રોસેસ હોય શરતી 1ની અને શરતી 2ની, બરોબર? તો હકીકતમાં તો 2106 જગ્યા ઉપર જ ભરતી થવાની હતી. કેટલી? 2106 જગ્યા ઉપર. હવે સાહેબ શરતી 1 એટલે શું અને શરતી 2 એટલે શું, આ વિશેની થોડી ખ્યાલ આપો. જો શરતી 1 એટલે કે જે તમને વિદ્યાર્થી મિત્રો 678 જગ્યા આપેલી છે, તમે જુઓ અહીંયા કેટલી જગ્યા આપેલી છે? 678. તો એ વિશે અહીંયા વાત કરેલી છે કે 678 ડ્રાઈવરોની ભરતીની જાહેરાત સરકારશ્રીની મંજૂરીની અપેક્ષાએ કરવામાં આવે છે. જો સરકારશ્રી દ્વારા પસંદગી યાદી બનાવતા સુધીમાં મંજૂરી આપવામાં આવશે તો 668 ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે. જો મંજૂરી ન મળે તો આપેલ જાહેરાતની સંખ્યામાંથી 668 બાદ કરી અને બાકી રહેલી જગ્યાઓની ભરતી પૂર્ણ કરવામાં આવશે, જે તમામને બંધન કરતા રહેશે.
મતલબ કે એવું કહેવામાં આવે છે કે જ્યાં સુધી કંડક્ટરનો વિદ્યાર્થી મિત્રો ઓર્ડર, એટલે કે જે પસંદગી યાદી, એક આખી જે ફાઇનલ પસંદગી યાદી જાહેર થઈ જાય કે બસ આટલાને હવે છે ઓર્ડર આપવાના છે, ત્યાં સુધીમાં સરકાર જો વિદ્યાર્થી મિત્રો મંજૂરી આપી દે તો આ 678 જગ્યાઓ છે એ 678 જગ્યાઓની છે એ તમને જગ્યામાં વધારો થઈ જશે. અને જો ન આપે તો પછી જે પેલા હતી જગ્યાઓ, બરોબર, કેટલી હતી તો કે 2106, એ જગ્યા ઉપર ભરતી થશે. પણ અત્યારે હાલની અંદર છે એ સરકારે છે એ આ જગ્યા ઉપર મંજૂરી આપી દીધી છે. મતલબ કે તમારી જે જગ્યાઓ હતી કેટલી, તો કે 2106 જગ્યા, એની અંદર તમારે 678 જગ્યા ઉમેરી દેવાની છે. ક્લિયર છે? ચલો ત્યારબાદ આગળ વધીએ, શરતી 2 ની વાત કરીએ તો જે પ્રમાણે શરતી 1 ની વાત કરીએ એ જ પ્રમાણે શરતી 2 એટલે કે 1268 જેટલી બીજી જગ્યાઓ એસટી નિગમની અંદર ડ્રાઈવરોની ખાલી છે, બરોબર. જો પસંદગી યાદી બનાવતા સુધીમાં મંજૂરી આપવામાં આવશે તો બીજી 1278 જગ્યાઓની ભરતી કરવામાં આવશે. જો મંજૂરી ન મળે તો જાહેરાતમાં દર્શાવેલી જે પહેલી 1278 જગ્યાઓ છે એની બાદ કરી અને બાકીની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જો આ રીતે ટોટલ 2106 પ્લસ 668 જો આ રીતે થાય વિદ્યાર્થી મિત્રો, મતલબ કે શરતી 1 હતું એ શરતી 1 ની જગ્યામાં વધારો કરે, મતલબ કે એડ કરે તો જગ્યા ઉપર કેટલી ભરતી થાય? તો વિદ્યાર્થી મિત્રો 2784 જગ્યા ઉપર ભરતી થાય. અને જો જે બાકીની રહેલી શરતી 2 ની જગ્યાઓ, બાકીની રહેલી શરતી 2 ની જગ્યાઓ એ પણ આપણે મેન જગ્યાઓની અંદર સુધારો કરે તો એ વિદ્યાર્થી મિત્રો 3300 ને કેટલી 84 જેટલી જગ્યાઓ ઉપર ભરતી થાય. ઓકે, આમ ભરતી પૂર્ણ કરવામાં આવશે. અને જો બંનેની જગ્યા ઉપર સરકાર મંજૂરી આપી દેશે તો 4062 જગ્યા ઉપર ભરતી થશે, બરોબર. ત્રણ આંકડા તમારી સમક્ષ આવ્યા. એક આંકડો વિદ્યાર્થી મિત્રો આવ્યો 2784 જગ્યાઓનો, બીજો આંકડો વિદ્યાર્થી મિત્રો આવ્યો 3384 જગ્યાઓનો, અને જો બંનેનો સરવાળો કરીને એક ત્રીજો આંકડો આપણી સમક્ષ આવ્યો 4062 જગ્યાઓનો, બરોબર. આ રીતે ત્રણ જગ્યાઓ ઉપર છે એ વિદ્યાર્થી મિત્રો જો શરતી 1 એડ કરે તો 2784 જગ્યા ઉપર ભરતી થશે. જો શરતી 2 એડ કરે તો વિદ્યાર્થી મિત્રો આટલી 3384 અને બંને એડ કરે તો 4062 આટલી જગ્યા ઉપર ભરતી થાય. પણ હાલની અંદર સરકારે હજી તો પસંદગી યાદી તમારી જાહેર થઈ નથી, યાદ રાખજો, હજી તો તમારી પસંદગી યાદી જાહેર નથી થઈ, હજી તો તમારી માત્ર ને માત્ર આજે પરીક્ષા લેવાની છે. તો પરીક્ષા લેવાઈ ગઈ છે ત્યાં સુધીમાં સરકારે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા કંઈક તમને દેખાય છે એટલી જગ્યાઓ ઉપર છે એ મંજૂરી આપી દીધી છે, મતલબ કે નવી સુધારેલી જગ્યાઓ. ફાળવણી તમે જુઓ, અહીંયા ફાળવણી શબ્દ ઉપર ખાસ ફોકસ કરજો. હવે જૂની નોટિફિકેશન જુઓ, અહીંયા ફાળવણી અંદર કેટલી જગ્યા છે? 2106 જગ્યાઓ છે. અહીંયા ફાળવણી અંદર 2106 જગ્યાઓ છે. અહીંયા ફાળવણી અંદર 3084 જગ્યા છે. મતલબ કે લગભગ 900 જેટલી જગ્યાઓ હતી એ જગ્યાઓ જે કુલ ફાળવણીની જગ્યાઓ હતી એમાં સુધારો સરકારે કરી અને આમ જોવા જઈએ તો જગ્યાની અંદર વધારો થયો છે. અહીંયા જે તમને 4062 જગ્યા દેખાય છે એ ખાલી જગ્યા દેખાય છે, એ જે છે એ નિગમે સરકારને આંકડો આપેલો હોય કે ભાઈ આટલી જગ્યાઓ ખાલી છે, બરોબર, શરતી 1 ને શરતી 2 એ રીતે. પણ અત્યારે હાલની અંદર છે એ ટોટલ 3084 જગ્યા ઉપર છે એ સરકારે મંજૂરી આપી દીધી છે. બની શકે કે ભવિષ્યની અંદર જ્યાં સુધી છે એ જ્યાં સુધી વિદ્યાર્થી મિત્રો છે એ તમારી પસંદગી યાદી જાહેર ન થાય, બીજી કોઈ જગ્યા ઘટે તો આના આજ એટલે કે આની આ જે લોકોએ ફોર્મ ભરેલા છે એ લોકોને ફરીથી બોલાવી અને આની અંદર છે એ વધારો કરી શકે છે. ચલો, ક્લિયર છે? ઓકે, ટોટલ સામાન્ય એટલે કે જે બિન અનામતની વાત કરીએ, બરોબર, બિન અનામત એટલે કે જનરલ, તો જનરલની જગ્યાની અંદર છે એ પુરુષની વિદ્યાર્થી મિત્રો 808, મહિલાની 397 જગ્યા છે. ઈડબ્લ્યુએસ ની વાત કરું તો પુરુષની 206, મહિલાઓની 101 જગ્યાએ છે. ઓકે, ઓબીસી ની વાત કરું વિદ્યાર્થી મિત્રો, ઓબીસી અથવા એસઈબીસી, તો એની છે 558 પુરુષોની અને 274 જગ્યા છે મહિલાઓની છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને એસટી ની જે જગ્યાઓની વાત કરું તો એ 145 70 અને 352 ને 184 આમ, અને માજી સૈનિકની 308, આમ ટોટલ 3084 જેટલી જગ્યાઓ પર છે એ ભરતી તમારી હવે થશે, મતલબ કે એ લોકોને ફાળવણી પસંદગી કરવામાં આવશે. ચલો, અહીંયા સુધી બધાને ક્લિયર થઈ ગયું. વાત થઈ ગઈ ડ્રાઈવરની પૂરી. હવે કંડક્ટરના પ્રશ્નો તમારા જે આવે છે કે કંડક્ટરમાં પણ આ રીતે જગ્યામાં સુધારો થશે, તો વિદ્યાર્થી મિત્રો એક જ જવાબ છે કે ઘણી બધી અપડેટ છે એ ઘણી બધી અપડેટ તમારા માટે આવી શકે. જે લોકો કંડક્ટરની તૈયારી કરે છે, જે લોકો કંડક્ટરની તૈયારી કરે છે એ કંડક્ટરની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોને એવું કહેવા માંગુ છું કે ઘણી બધી અપડેટ છે એ ઘણી બધી અપડેટ આવી શકે છે. ક્લિયર છે? ચલો, કઈ રીતે અપડેટ આવશે, શું આવશે એના વિશે થોડીક વાત કરું. એ પહેલા તમે ન્યૂઝપેપરની અંદર ખાસ કરીને જોયું હશે કે એસટી નિગમની અંદર જે કંડક્ટર બનવા માટેની યોગ્યતા 12મું પાસ છે, બરોબર? પણ નિમણૂક પામેલા 90% જેટલા ઉમેદવારો છે તે MA, BA, BEd વગેરે જેવી ડિગ્રીઓ ધરાવે છે, જેના કારણે સામાન્ય રીતે શું થાય કે આવા ડિગ્રી ધરાવતા ઉમેદવારો છે એને કંડક્ટર જેવી નોકરી કરવી ગમે નહીં, બરોબર? હવે આવી નોકરી ગમે નહીં એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે તો કે રાજીનામું આપશે પોતાની નોકરીમાંથી. તો રાજીનામાની સંખ્યા ખૂબ વધતી જાય છે. એટલા માટે સરકાર એવું વિચારી રહી છે કે આખી જે લાયકાત છે એ લાયકાતની અંદર કંઈક ચેન્જ કરવામાં આવે, મતલબ કે બહુ હાઈફાઈ પાસ કરેલા હોય, હાઈફાઈ પાસ કરેલા હોય લાયકાત, એ લાયકાતની અંદર થોડોક સુધારો કરવામાં આવે. એટલા માટે નવેસરથી છે એ નવેસરથી વિદ્યાર્થી મિત્રો ભરતી થવાની સંભાવનાઓ રહેલી છે, બરોબર? 100% નહીં, 100% હું તમને નથી કહેતો, પરંતુ વિદ્યાર્થી મિત્રો છે એ મને પણ કંઈક એવું લાગી રહ્યું છે કે તમારી જે ભરતી છે એની અંદર કંઈક સુધારો વધારો થવાની સંભાવનાઓ રહેલી છે. શેની અંદર સુધારો વધારો થશે? તો ભરતીની પ્રક્રિયાની અંદર દોસ્તો સુધારો વધારો થવાની મને સંભાવનાઓ રહેલી છે. અત્યારે કોઈ પણ વિદ્યાર્થી મને કોલ કે મેસેજ ન કરતા, કારણ કે મને કોઈ આઈડિયા નથી. બસ એટલો આઈડિયા છે, કારણ કે એવી વાતચીત ચાલે છે કે બહુ રાજીનામા આપે છે અને સરકારને આના લીધે નુકસાની જાય છે, બરોબર? પણ એ કોઈ પણ રીતે દોસ્તો ભરતી કરશે, પણ એ જે રાજીનામા જવાના છે એ જવાના છે, પણ એની ઉપર અત્યારે હાલની અંદર વિચારણા ચાલે છે, બરોબર? તો કઈ રીતે આગળ લાયકાતની અંદર સુધારો કરે છે કે પછી ભરતી પ્રક્રિયાની અંદર જે આપણે સારી ટકાવારી વાળાને લેતા હોય તો સારી ટકાવારી વાળા લેવાને કારણે એ વિદ્યાર્થીઓ સામાન્ય રીતે હોશિયાર હોવાના અને હોશિયાર હોવાને લીધે કારણે એ વિદ્યાર્થીઓ બીજી ભરતીની અંદર પણ લાગી જાય છે, બરોબર? આની અંદર તમે 12મા ધોરણના ટકા એડ કરો છો, બરોબર? હું 12મા ધોરણની અંદર સારા ટકાવાળા હોય એ સારા ટકાવાળી વાળાને તો અહીંયા પરીક્ષા દેવાનો મોકો મળે છે. હવે સારી ટકાવારી વાળા પરીક્ષા દેવા આવશે તો સામાન્ય રીતે એ છે તે હોશિયાર વિદ્યાર્થીઓ હશે, હોશિયાર વિદ્યાર્થીઓ હોય તો એ કંડક્ટર જેવી નોકરી ન કરે, બીજી નોકરી કરે, એટલે અહીંયા જગ્યા ખાલી થવાની જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે છે બની શકે કે કંઈક આમાંની અંદર દોસ્તો સુધારો થાય તો એના માટેની અપડેટ છે એ તમને દોસ્તો આપવામાં આવશે, તમે કોઈ ચિંતા ન કરશો, બરોબર? અત્યારે છે એ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર માત્ર ને માત્ર છે એ તમારે તૈયારી કરવાની છે, બરોબર? તૈયારી કરવાની છે, તૈયારી સિવાય બીજો કોઈ ઉપાય નથી. હવે લેખિત પરીક્ષાને આધારે મેરિટ બનશે એ તો 100%ની વાત છે, એની અંદર જે કાંઈ સુધારો વધારો કરે એ બરોબર છે, પણ લેખિત પરીક્ષાથી તમારું મેરિટ બનવાનું છે એ 100%ની વાત છે. એટલે આપણો છે એ ધ્યેય છે, આપણો જે ધ્યેય છે એ વિદ્યાર્થી મિત્રો તૈયારી સિવાય કંઈ હોવો જોઈએ નહીં. તૈયારી એ આપણો ધ્યેય હોવો જોઈએ, બીજો કોઈ ધ્યેય હોવો જોઈએ નહીં. ચલો, તો અહીંયા સુધી તમને વાત થઈ ગઈ. ફરી ફરીને જણાવી દઉં, જે ડ્રાઈવરની છે એ ડ્રાઈવરની ફાળવણીની જગ્યા હતી, એ ફાળવણીની જગ્યાની અંદર વધારો થઈ ગયો છે. ટોટલ લગભગ 3042 જેટલી જગ્યાઓ છે, એ 3042 જગ્યાઓ છે એ ફાળવણી માટે થશે. કંડક્ટરની દોસ્તો વાત કરું તો કંડક્ટરની અંદર છે એ સુધારો થવાની કંઈક સંભાવનાઓ રહેલી છે, બરોબર? જગ્યા છે એ તમારી જે ફાળવણીની જગ્યા છે એ ફાળવણીની જગ્યાઓ કરતા એની અંદર વધારો થશે, બરોબર? ફાળવણીની જે જગ્યા હતી એની અંદર વધારો કરવામાં આવશે, યાદ રાખજો. ફાળવણીની જે પણ જગ્યાઓ હતી એ વધારો કરવામાં આવશે. કેટલી જગ્યાની અંદર વધારો થયો એ હું તમને પછી જણાવી દઈશ, બરોબર? હવે ફાળવણીની અંદર સુધારો કરવામાં આવશે. બીજું કે જે કાંઈ આખી પ્રોસેસ છે એ પ્રોસેસની અંદર જો નિગમને જરૂર હશે તો ઝડપથી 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 સત્વરે, એટલે કે લગભગ થોડાક જ દિવસની અંદર એ આખી જે પ્રોસેસ એને નવી કરવાની છે, શું કરવાનું છે કે કેમ તેમ આ તે બધી વસ્તુઓ છે એ વસ્તુઓ છે એ એની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. ઓકે, તો અત્યારે આ બધું 100% નથી હો, કંડક્ટરનો 100% નથી, સુધારો થશે એ વાત બરોબર, પણ આ જે આખી પ્રોસેસની હું તમને વાત કરું છું એ અત્યારે 100% નથી, વિચારણાની અંદર ચાલી રહી છે વાત. જો છે ઇમ્પ્રુવમેન્ટ થઈ જશે તો પછી વિદ્યાર્થી મિત્રો છે એ લાગુ કરશે, અને અત્યારે જો એને જરૂર હશે તો આ ભરતી એમનામ કરી નાખશે અને આવતી ભરતી છે એની અંદર કંઈક સુધારો કરશે, બરોબર? તો અહીંયા સુધીની અપડેટ હતી તમારા માટે. જે કાંઈ પણ અપડેટ તમને લાગતી હોય, જે કાંઈ પણ તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કરી દેજો. અને ખાસ કરીને દોસ્તો વિડીયો છે એને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો છે એને દોસ્તો લાઇક કરી દેજો, બરોબર? ચેનલ હોય નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અને નોટિફિકેશન બેલ છે તે ઓન કરી દેજો, જેથી વખતો વખતની અપડેટ તમારા સુધી મળતી રહેશે, બરોબર? તો અહીંયા સુધી આજનો સેશન રાખીએ છીએ. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.